જૂનાગઢ તોડકાંડમાં તરલ ભટ્ટનો વધુ એક તોડ સામે આવ્યો. એટીએસ તરલ ભટ્ટના વધુ રિમાન્ડ માંગી શકે છે. એટીએસની તપાસમાં વધુ એક તોડકાંડ ખુલ્યો છે. ફ્રેન્ડશીપ કાંડને કારણે ચર્ચામાં આવ્યા હતા તરલ ભટ્ટ. માસ્ટર માઇન્ડ દીપની એટીએસ દ્વારા પૂછપરછ કરાઈ છે. જિગ્નેશ પટેલ વધુ વિગતો સાથે જોડાયેલા છે. જિગ્નેશ, જે પ્રમાણે તરલ ભટ્ટ તોડકાંડમાં વધુ એક મોટો ખુલાસો થઈ રહ્યો છે, શું માહિતી?
વાત કરવામાં આવે કિન્નરી, તો તરલ ભટ્ટના એક તોડકાંડ એટલે કે જુનાગઢમાં જે તોડકાંડ થયો તેની તપાસ દરમિયાન હવે તેનો ભૂતકાળ પણ સામે આવી રહ્યો છે. એટલે કે તરલ ભટ્ટના ભૂતકાળનો વધુ એક તોડકાંડ એટીએસના હાથે લાગ્યો છે. જ્યારે તે ક્રાઇમ બ્રાન્ચમાં પીએસઆઈ તરીકે હતા ત્યારે ફ્રેન્ડશીપ કાંડને લઈને પણ તેઓ ચર્ચામાં આવ્યા હતા અને તેમાં પણ તોડ થયો હતો. ફ્રેન્ડશીપ ક્લબના હેઠળ જે દીપ એન્ડ કંપનીએ જે પાસેથી મોટી રકમ તેમને પડાવી હતી તે દીપની ગુજરાત એટીએસે પૂછપરછ કરી છે અને દીપની પૂછપરછમાં આ આખો જે ખુલાસો છે તે થયો છે અને તેમાં જે લોકોએ રૂપિયા પડાવ્યા આપ્યા હતા તેને લઈ અને એટીએસ હવે તપાસ કરી રહી છે અને તે જ કારણોસર એટીએસ આગામી જો વધુ સમયમાં કાર્યવાહી કરે તો તરલ ભટ્ટની પૂછપરછ માટે પણ તેઓ કાર્યવાહી હાથ ધરી શકે છે અને બની શકે તો તેમના રિમાન્ડ પણ મેળવી શકે છે. જોકે આ તમામ જે સમાચાર માહિતી છે તે માત્ર એટીએસના સત્તાધીશ સૂત્રો તરફથી કહેવામાં આવી છે. એટીએસ આ અંગે કાગળ ઉપર કયા પ્રકારે કાર્યવાહી કરે છે તે અંગે અધિકારીઓ દ્વારા કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી.
જી, ધન્યવાદ જિગ્નેશ આ માહિતી માટે.